ભુજના ભીડનાકા વિસ્તારમાં પાલિકાના ખોદકામને કારણે ગુજરાત ગેસ લાઇન લીકેજ થતા અફરાતફરી, સમયસરની કાર્યવાહીથી મોટી જાનહાની ટળી. કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ શહેરના અત્યંત વ્યસ્ત ગણાતા ભીડનાકા વિસ્તારમાં આજે બપોરે ગુજરાત ગેસની પાઇપલાઇનમાં મોટું ભંગાણ સર્જાતા ભારે દોડધામ મચી જવા પામી હતી. નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટરની લાઇન નાખવા માટે ખોદકામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન આકસ્મિક રીતે મુખ્ય ગેસ વિતરણની લાઇન કપાઈ જવાથી જોખમી રીતે કુદરતી વાયુનું લીકેજ શરૂ થયું હતું. બજારની મધ્યમાં ગેસ લીક થવાના કારણે આસપાસના વિસ્તારમાં ગભરાટ ફેલાઈ ગયો હતો અને ત્વરિત પગલાં લેવાની ફરજ પડી હતી. આ બનાવની જાણ થતાં જ ગુજરાત ગેસ કંપનીના સલામતી કર્મચારીઓ અને અગ્નિશમન દળની ટુકડી તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. જોખમને ધ્યાનમાં રાખીને આસપાસના તમામ વેપારીઓને તાત્કાલિક દુકાનો બંધ કરી દેવા સૂચના આપવામાં આવી હતી, જેના કારણે ભીડનાકા બજારની તમામ વ્યાપારી પ્રવૃત્તિઓ થંભી ગઈ હતી. વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા વિસ્તારને કોર્ડન કરીને લોકોને સલામત અંતરે ખસેડવામાં આવ્યા હતા. સમયસર પગલાં લેવાને કારણે કોઈ જાનહાનિ કે મોટી દુર્ઘટના ટળી હતી, જેનાથી વહીવટીતંત્રે હાશકારો અનુભવ્યો હતો. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે નગરપાલિકાના આયોજનના અભાવે આ ગંભીર બેદરકારીભર્યો બનાવ બન્યો છે. ભૂગર્ભ માળખાકીય સુવિધા માટેનું ખોદકામ કરતી વખતે ગેસ લાઇનનું સ્થાન અને તેની સુરક્ષા અંગે પૂરતું સંકલન કે તકેદારી રાખવામાં આવી ન હતી. આ ઘટનાએ શહેરના વિવિધ વિભાગો વચ્ચેના સંકલનના અભાવ અને નબળા આયોજન પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. સ્થાનિક રહીશોએ આ અંગે સત્તાવાળાઓ સમક્ષ વિરોધ વ્યક્ત કરીને તાત્કાલિક પગલાં લેવાની અને બેદરકારી દાખવનારા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મારું નામ મોહસિન ઇંગોરજા છે અને અમે આ આજે ભીડનાકા ઉપર અતિ દુઃખદ અને શર્મજનક ઘટના ઘટી હતી. બપોરનો ટાઈમ છે, આજે જુમાનો દિવસ છે અને અહીંયા ગળદી વધારે હોય છે, ભીડ ગામડાના લોકો પણ જુમાના દિવસે ભીડઘાટ ઉપર આવતા હોય છે. ત્યારે આજે આ ગટરની લાઈનનું કામ ભુજ નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યો છે, પણ કોઈ જાતનું કોઈ જાતનું પ્લાનિંગ નથી. ગેસ એજન્સી અને જે નગરપાલિકાના કર્મચારીઓ છે તેને વચ્ચે કોઈ ટ્યુનિંગ નથી. આજે અહીંયા ગેસ લીકેજ થઈ અને હજારો લોકોમાં ભાગદોડ થઈ અને ભાગદોડના લીધે અનેક લોકો દુકાનો બંધ કરી ચાલે ગયા, પોતાના વાહન ત્યાં જ મૂકીને ભાગ્યા. આવું અફરાતફરીનો માહોલ ભુજ નગરપાલિકાની બેદરકારીના લીધે થયો છે. અને ભુજ નગરપાલિકાના બેદરકારી સાથે સાથે ભારત ગેસવાળા જે ગેસ લાઈન નાખે છે એ પોતાનું પણ કોઈ જવાબદાર અધિકારી હાજર ન હતો, નગરપાલિકાનો જવાબદારી અધિકારી હાજર ન હતો અને હજી સુધી આ લોકોને કઈ ખબર નથી કે ક્યાંથી લાઈન જાય છે, શું પ્લાનિંગ છે, કેવી રીતે. તો મારી રિક્વેસ્ટ છે કે તાત્કાલિક બંને અધિકારીઓને હાજર રાખીને કામ આગળ વધારવામાં આવે ને ત્યાં સુધી કામ બંધ કરી નાખવામાં આવે. આ પબ્લિકને હેરાન કરવાના ધંધા છે જે બંધ કરી નાખવામાં આવે.